હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ બધાને, હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, આજે છે સન્ડે અને આપણે ત્યાં આવ્યા હતા મહેમાન. તો આજે આપણે આવ્યા છે મહાદેવના મંદિરે એટલે ગલતેશ્વર. તો ચાલો હું તમને મંદિર બતાવું. મહેમાન તો આપણી હારે છે જ નહીં, બધા આગળ આગળ જાય છે આરાધ્યાને લઈને.
ક્યાં બંધ છે બધું?
તો મિત્રો, આપણે મંદિરે તો દર્શન કરી લીધા છે. હવે આપણે આવી ગયા છે સ્વિમિંગ પુલમાં નાવા. મારે તો નથી નાવાનું, આરાધ્યાબેનને રાખવાના છે. અભય ને પછી મહેમાનને છે એ બધાય નાહે. તો હાલો હવે આપણે નાઈ નાઈ કરી લઈએ. એટલે આપણે નથી કરવાનું, જે નાઈ નાઈ કરે છે ને કરવા દઈએ અને આપણે આરાધ્યાબેનને રમાડીએ અને મજા કરીએ. તો બધાય હવે નાવાની શરૂઆત કરી દીધી છે. જો અભય પણ જાય છે નાવા. 1 2 3 એ જપા. બધાને બહુ મજા આવે છે નાવાની, મજા કરવાની. જો જો, તાપી નદીમાં બધા છબછબિયા બોલાવે છે અને મજા કરે છે અને અંદર મજા કરે છે અને અમે બહાર મજા કરીએ છીએ, અમે મા દીકરી બે. તો અમારા અભય કેટલી મજા કરે છે. આરાધ્યાને બોલાવે છે નાઈ નાઈ કરવા. હારું જાવું તારે? આ ત્રણેય નાય છે કે હું કરે છે કઈ ખબર જ નથી પડતી. પાણી હાવ ઓછું છે, તે નાવાની મજા નથી આવતી બધાયને. આમ મજા આવે છે રમત કરવાની, પણ નાવાની નથી.
કરો કરો કરો. આને બધાને ધક્કો મારવાની બહુ મજા આવે છે. કોક એનો ધક્કો મારી છે ને, આ જો પોતે ગયા. ભાઈ અત્યારે નખરા જ કરે છે, સ્વિમિંગ કરે છે હોય તો. અહીં તમે જોઈ શકો છો કેટલી પબ્લિક છે અત્યારે નાહવા માટે આવી છે, કારણ કે હમણાં તડકો બહુ જ પડે છે ને ગરમી. હવે અમારા આરાધ્યા બેન પણ જાય છે નાવા માટે, એના પપ્પા જો લઈ જાય છે. આરાધ્યા બેન રહેતા નહોતા ને એના પપ્પા કે લાવો એ કે આટો મરાઈ આવો. આરાધ્યા ને હારે થઈને આરાધ્યા માસીને ભીની કરી નાખી કે તમે નાવા નથી આવતા તો હું તમે આમ ભીની કરી નાખું. તમારા આરાધ્યા બેને પણ થોડુંક નાઈ નાઈ કરી લીધું છે એના પપ્પાની હારે, અને જો કપડાં બદલાવીને એકદમ રમે છે. અમે મા દીકરી અહીંયા એકલા બેસી ગયા છીએ અને બધા એની રીતે એન્જોય કરે છે. જો આરાધ્યા બેનના બોટલના બાટલાથી રમે છે, કઈ નહીં તો રમકડાથી નહીં રમવા, આવી વસ્તુથી રમવાનું. ઘરેથી બોલ ભૂલી ગયા તો હવે જો પાણીની બોટલ એથી રમે છે. પાસિંગ the pass, ત્રણેય લાઈનસર ઊભા છે ને હવે જો આ બોટલ એથી રમે છે. બધાને બહુ મજા આવી ગઈ છે આજે નાવાની, ક્યાર ના નાય છે. કેટલી પબ્લિક છે જોઈ લો અહીંયા. આજે સન્ડે છે તો આજે પાછો બહુ પબ્લિક છે, બધા બહુ એન્જોય કરે છે.
એક બોટલમાં બે બાંધે. તો મિત્રો, આપણે અત્યારે ભોળાનાથના દર્શન કર્યા, પછી આપણે નાઈ નાઈ કરી, આરાધ્યાએ નાઈ નાઈ કરી, બધાએ નાઈ નાઈ કરી અને બધાએ બહુ મજા કરી. તો હવે અત્યારે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ઘરે જઈશું. આરાધ્યાબેન પણ ટાટા કહે છે. તો ચાલો, આપણે આ વ્લોગને અહીં જ પૂરો કરીએ છીએ. ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી બાય બાય.